નમસ્તે મિત્રો, સ્વાગત છે સંગીતા કી સોચ ચેનલમાં. તો આજના વિડીયોમાં એક મોટિવેશન વાર્તા. તો બે ભાઈ હતા. તો એમાં એક ભાઈ જે મોટો હતો એ નોકરી કરતો અને સારું એવું કમાતો અને એ શહેરમાં રહેતો, અને બીજો ભાઈ એ મજૂરી કરતો અને એને નશો કરવાની આદત, એટલે કે રોજ દારૂ પીવાની આદત, અને દારૂ પી અને રોજ ઘરે આવે, કોઈ વાર છોકરાઓને મારે તો કોઈ વાર એની પત્નીને પણ એ મારઝૂડ કરતો. અને રોજનું આ એનું થઈ ગયેલું કે કાયમી મજૂરી કરીને આવ્યા પછી બસ દારૂ પીવાનું અને ઘરમાં આવી અને બસ આ રીતે ધમાલ કરવાની. તો બસ એકવાર એની પત્નીએ કંટાળી અને બસ પોલીસને ત્યાં જઈ અને પોલીસ કેસ કરી દીધો અને કહ્યું કે મારો પતિ રોજ ઘરે આવી અને મારઝૂડ કરે છે, તો આમાંથી અમને છોડાવો અને એને પકડીને જેલમાં નાખી દો. બસ પોલીસ ગઈ અને તેને લાવી અને જેલમાં નાખી દીધો. અને બીજો દિવસ થયો તો એક ભાઈ આવ્યો, તો બસ સારા એવા કપડાં પહેરેલા અને તે આવ્યો અને પોલીસને વાત કરી કે મારા ભાઈને કાલે તમે પકડી લાવેલા, બસ એને હું છોડાવવા આવ્યો છું. તો પેલા ભાઈએ જેને પકડી લાવ્યા હતા એને આ ભાઈને જોયું કે ભાઈ, તમે મને છોડાવવા આવ્યા છો? તો ભાઈએ કહ્યું કે હા, હું તમને છોડાવવા આવ્યો છું. તો પોલીસે પેલા જે મારઝૂડ કરતો હતો એ ભાઈને પૂછ્યું કે આ બધું તમે ક્યાંથી શીખ્યા? તમારા ભાઈ તો કેવા સમજદાર અને નોકરીવાળા લાગે છે અને તમે કેમ આ દારૂ પીને કરો છો આ રીતે ધમાલ? તો પેલા જે દારૂ પી અને ધમાલ કરી હતી એ ભાઈએ કહ્યું કે હું આ મારું પિતાજી પાસેથી શીખ્યો છું કે મારા પિતાજી પણ આ રીતે જ કરતા, રોજ મજૂરીએ જતા અને સાંજે દારૂ પી અને આવીને ધમાલ કરતા, ઘણીવાર મને મારતા, મારા ભાઈને પણ મારતા અને ઘણીવાર અમારે માતાને પણ એ મારતા. તો બસ હું એમના પાસેથી શીખ્યો કે આપણે પણ આ મોટા થઈને આ રીતે જ કરવાનું. તો આ સાંભળતા પોલીસવાળા પણ વિચારમાં પડી ગયા. પછી પેલા ભાઈને પૂછ્યું કે આ ભાઈ, તમારા આ શીખ્યા તો તમે કે રીતે નોકરી મળી, તમે પણ એવા સંજોગોમાંથી પસાર થયા? તો પેલા ભાઈએ કહ્યું કે હું રોજ જોતો કે મારા પિતાજી નશો કરીને આવતા અને એમને બંને ભાઈઓને પણ માર પડતી અને મારા માતાજીને પણ માર પડતી. તો હું એ જોઈને શીખ્યો કે આપણે આ પરિસ્થિતિમાંથી બહાર નીકળવું છે, આ પરિસ્થિતિમાં કદી જીવાય નહીં અને હું આવી જિંદગી કદી જીવીશ નહીં અને કોઈને મારા લીધે તકલીફ પહોંચાડીશ નહીં. એ જોઈ અને મેં ભણવામાં વધારે મહેનત કરી અને હું નોકરીએ લાગ્યો. તો મિત્રો, આ વાર્તા ઉપરથી એ શીખ મળે છે કે એક જ સંજોગોમાં બે વ્યક્તિએ અલગ અલગ રીતે શીખ મેળવી. એકે જોઈ અને જે હતું એ રીતે જ કરવાનું નક્કી કર્યું અને બીજાએ કે એનાથી આગળ વિચાર્યું કે એનાથી કંઈ નવું કરીશું અને સારું કરીશું. તો મિત્રો, ઘણીવાર આપણે ઘણી પરિસ્થિતિઓ ઉપરથી ઘણું શીખતા હોઈએ તો એમાં જે સારું હોય ને એ શીખવાનું અને જે નેગેટિવ હોય, નકારાત્મક, એ કદી પણ એ રીતે શીખવું નહીં. શીખ લેવી એટલે કે કોઈ સમજવું તો સારું સમજવું, ખરાબ હોય એને સાઈડ ઉપર રાખવું. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો એક લાઈક અવશ્ય કરવું, બીજાની સાથે શેર પણ કરો અને આવી અવનવી મોટિવેશન વાર્તા સાંભળવા મારી ચેનલ સંગીતા કી સોચને જરૂરથી સબસ્ક્રાઈબ કરવી. ફરી મળીશું નવા કોઈ વિડીયોમાં નવી વાર્તા સાથે.